અરે હું શું કહું?
હમ.
મારે ઓફિસમાં એક ભાઈ છે ને, એણે પીએચડી કર્યું છે સાહિત્યમાં.
હમ.
એટલે થોડા રમૂજ સ્વભાવમાં તો હોય જ. એટલે મેં એને પૂછ્યું, મેં ભાઈ તમે પત્ની વિશે કઈ જાણો?
હમ.
તો મને કે હા. મેં શું? તો મને કે એ બે પ્રકારની હોય. મેં કયા પ્રકારની બે એટલે? તો મને કે પહેલા પ્રકારની એટલે કે પતિ જે કે એમ બધું કરે, પતિની બધી વાત માને, પતિના સુખ દુઃખમાં સાથ આપે, પતિ ક્યારેક એમ કે કે ભાઈ હમણાં થોડુંક આપણે ધ્યાન રાખવાનું છે તો એ બધી રીતે ધ્યાન રાખે ઘરમાં. નો એક બીજો પ્રકાર તો મને કે એ કે આપણે કોઈની પાસે નથી.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या बात है।
એટલે તમે કેવા શું માંગો છો?
નહીં, હું કહેવા કાંઈ નથી માંગતો, આ તો એને એના વિચાર રજૂ કર્યા.
એના વિચાર હતા કે તમારા વિચાર છે?
નહીં નહીં, ખરેખર એના વિચાર.
તમારી ઓફિસમાં પીએચડી કરેલા ભાઈ?
હા તો કેમ ન હોય?
સાચું બોલો ને કાંઈક હવે.
અરે
પોતાના વિચાર છે એ બધું મારી પાસે ઠલવે છે.
અરે એ નામની આગળ તો ડોક્ટર લખે છે.
આ તો પણ શું થઈ ગયું? તમે તમારા વિચાર મને કયો છો, હું જાણતી નથી તમને? બહુ સારી રીતે ઓળખું છું. શું કહેવા માંગો છો ને સીધી સીધી રીતે કયો ને. ઓલા ભાઈ ને ફલાણા ભાઈ ને એવું શું કરવું હોય વળી?
નહીં, મેં એને કીધું, મેં કીધું ક્યારેક ક્યારેક છે ને ભાઈ, મેં કીધું મને તું કે ને એ વાત તારી બરાબર છે, પણ વાત ખરેખર શબ્દો બધા એના જ છે, મારા નથી. સાંભળ મારી વાત. મેં એને પૂછ્યું, મેં ભાઈ ક્યારેક ક્યારેક કેમ તમારું ટિફિન નથી આવતું, મેં ક્યારે તમે એના વિશે વિચાર્યું? તો મને કે નહીં. મેં કીધું તમારું આવું ને આવું, મેં કીધું વર્તન રહે ને તમે અત્યારે અઠવાડિયે 2 દિવસ નથી આવતો, પછી મેં અઠવાડિયે 4 દિવસ ટિફિન નહીં આવે.
તમે છે ને તમારી જ કહાની ઉલટી સુલટી કરીને કયો છો, બરાબર? ખોટા કોઈ ભાઈના નામ દઈ દઈને બોલો માં.
નહીં, તું તો મને ટિફિન બનાવી દે છો, ક્યારેક તારે આમ તેમ હોય તો તું ટિફિન નથી બનાવી દેતી, બાકી તું ટિફિન તો મને બનાવી દે.
હા, એ હું બધું સમજુ જ છું. તમે હું કયો છો ને એ 3-4 દિવસ ટિફિન નહીં ને આમ ને તેમ ને ક્યારેક બનાવી દે છે ને, પોતાના મોઢે જ બોલે છે અત્યારે. આટલું હું ખોટું બોલો છો?
અરે હું ખોટું નથી બોલતો, હું જે છે એ તને કહું છું, મારી વાત જ નથી આ.
મને ખબર છે તમારી જ વાત છે આ. મન ધડક કહાનીઓ કરીને પછી ઉલટું સુલટું કરીને મને કે છે કે તું આમ કર, તું આમ કર એમ.
તો મારે કેવું હોય તો હું તને ડાયરેક્ટ નો કહી શકું?
એટલે હું તમારી કોઈ વાત જ નથી માનતી એમ તમે કયો છો? સુખ દુઃખમાં સાથ નથી આપતી, ખોટા ખર્ચા નથી કરતી એમ તમે કયો છો? ખોટા ખર્ચા કરું છું એમ.
હા, કરે જ છો. ક્યારે કંટ્રોલ કર્યો?
એ પણ ક્યારે ખોટા ખર્ચા કર્યા? મેં જોતી હોય જ વસ્તુ લીધી હોય, અને હું મારા માટે થોડી લઉં છું, ઘર માટે જ લઉં છું.
તો મતલબ તું કઈ ખોટા ખર્ચા કરતી જ નથી એમ ને તારા હિસાબે?
શું મેં ખોટા ખર્ચા કર્યા, ગણાવો તો મને.
મારે કાંઈ ગણાવવા નથી. અને તું કઈ વાત મારી માન છો?
બધી વાત માનું છું.
એકેય વાત રામે રામ કર, એકેય વાત મારી માનતી નથી, બરાબર?
બહુ સારું. તમારી વાતમાં માનવા જેવું જ શું હોય છે?
તો
વાત વાત જ કઈ તમને આવડે જ કરતા, કેવી રીતે વાત કરાય એમ.
જ્યારે ચાર ફેરા ફેરા ને ત્યારે તે એવું કીધું તું, હું બધી વાત માની.
બસ એ એક યાદ રહી ગયું છે, મગજમાં આમ ઘૂસી ગયું છે, ખબર નહીં.
હવે ત્યારે કમસે કમ કેવું હતું કે ના, હું આ બધાની વચ્ચે ખાલી બોલું છું.
તો આપણે બહુ સારું સારું જ બોલ્યા તા. હું મહિના બે ત્રણ વખત મૂવી જોવા લઈ જઈશ, દર રવિવાર બહાર જમાડીશ, ઘરમાં કામવાળા કામ કરશે, તારે ખાલી ટીવી જોવાનું, આરામ કરવાનો, પાર્લરમાં મોજશોખ કરવાની. મને તો એવું કાંઈ મળ્યું નહીં.
પણ મોંઘવારી કેટલી છે, તો પછી એ પ્રમાણે કંટ્રોલ કરવો પડે કે ન કરવો પડે?
તો પણ કંટ્રોલ કરવાનો હોય, સાવ આપવાનું જ ન હોય એવું ન હોય.
તારે બધું તારું જ હકાવવું છે ને?
કેમ, હમણાં જ તમે તમારું જ હકાવતા હતા ને?
મારું કાંઈ નથી હકાવતો, બરાબર? તારે તારું હકાવવું હોય ને તો તમ તાર તું હકાય, મારે ખોટી માથાકૂટ નથી કરવી.
માથાકૂટ તમે જ ચાલુ કરી હતી, પાછા એમ કહો છો મારે નથી કરવી એમ.
મેં એની માથાકૂટ, મેં ખાલી વાત કરી હતી કે મારો સ્ટાફ છે એ આવું કહેતો હતો.
અરે તમારા સ્ટાફ કોઈ છે જ નહીં એવો પીએચડી કરેલો. મન ધડક કહાનીઓ બોલ્યા જ કરો છો અહીંયા. ખબર નહીં મોબાઈલમાં શું આખો દિવસ જોયા કરો છો તો આવા વિચાર આવે છે.
મારે છે ને વાત જ નથી કરવી, હું જાઉં છું.
હા તે વયા જાઓ, મેં તમને નહોતા બોલાવ્યા, તમે આવ્યા હતા.
ખતમ.
મારી સાથે છે ને ખોટી જીભાજોડી કર્યા જ નહીં કરવાની.
Bye bye, tata, good bye, ગયા.
office વાળા હારે વાતો કરો છો ને ત્યાં જ કરવાની, મારી હારે નહીં બોલવાનું, બરાબર?